જિલ્લા વહીવટી તંત્ર, માર્ગ અને મકાન વિભાગ પાલનપુર દ્વારા નાળું ડેમેજ થતા રિપેરિંગની કામગીરી હાથ ધરાઈ. ડીસા તાલુકા વિસ્તારમાં માર્ગ અને મકાન વિભાગ પાલનપુર દ્વારા યુદ્ધના ધોરણે રસ્તાઓની રિપેરિંગની કામગીરીમાં જોડાઈ હતી. બનાસકાંઠા જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદને કારણે માર્ગો ક્ષતિગ્રસ્ત થવાની ઘટનાઓ બની છે અને વરસાદ વિરામ લીધા બાદ માર્ગ અને મકાન વિભાગ પાલનપુર એક્શનમાં આવ્યું છે. ગ્રામીણ વિસ્તારને જોડતા માર્ગોને મરમ્મત હાથ ધરવામાં આવી છે, જેમાં કંસારી બાઈવાડા ખીમતને જોડતો રસ્તા ઉપર થેરવાડા સીપુ વસાહત પ્રાથમિક શાળા પાસે પડેલા મસમોટા ભુવાઓ પડ્યા હોવાની Rakhewalના પ્રતિનિધિ દ્વારા જાણ કરાતા માર્ગ અને મકાન વિભાગ પાલનપુર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી હતી. વરસાદે વિરામ લીધા બાદ જિલ્લાના તમામ માર્ગો ઉપર પડેલા ખાડાઓ તેમજ ક્ષતિઓ દૂર કરવા માટે જિલ્લા વહીવટી તંત્ર, માર્ગ અને મકાન વિભાગ પાલનપુર સતર્ક બન્યું હોય તેવું દેખાઈ રહ્યું છે, જેને લઈને વાહન ચાલકો સહિત રાહદારીઓ અને સ્થાનિકોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે.